મહીસાગર નદીમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના કાનેસર પાસેથી પસાર થતી નદીમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા ટીમે સ્થળે દોડી આવી યુવકના મૃતદેહને નદીમાંથી બહાર કાઢ્યો હતો. તેઓ પોલીસની નોંધ મુજબ આ યુવક 22 વર્ષનો હતો. જે બાદ પોલીસે યુવકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. તો ત્યારે યુવકની માનસિક સ્થિતિ સારી ન હોવાથી નદીમાં ડૂબી જતા મોત નીપજ્યું હોવાનું હાલ પોલીસે નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.